એ અખડીએ એ અખડીએ એ રાખડી અખડીએ લે અખડીએ એ બે રાખડી.
અરે હારો શિયો બૂમો પાડે છે લ્યા. હારો કોક રાખડ્યા વાળો જ છે લ્યા. એ વંકોર આવજે ભાઈ.
આયો ભાઈ આયો, કોઈ ગ્રાહક તો હરખો મળે યાર. ખેતરમાં હારા ગ્રાહક છે. હા, દોઢ મણ બાજરી પાક એવું લાગે. હા હા ભાઈ હો, કે ભાઈ કે ભાઈ આવો.
એ આ બાજુ આવો, આ મોસો રાખો.
હા હા ભાઈ બેઠા.
ઓ હા, બેઠો છું.
હા ખરું છે ભાઈ, બેઠા. તમે તો તડકા તડકા થાકી પડ્યા.
કેટલા છે આયા છે?
એ ઠેર રામપુર ફુજાડું કોટ ને એટલે જ આવ્યો છું.
ઓહો હો, બરાબર બેહો.
શું કરે યાર, રાખડે છું તું.
કેવી છે બતાવજો, ખોલજો.
અરે હારી છે, મોઘી છે.
હા યાર, મોઘી હતો હોરે.
એ ઉઘાડી કરી બતાવું છું.
આજે બતાવો.
આ એ બાપરે, હા હા, ખાટલી હારી જાય છે.
હા હા,
એ પૈસા પોણી પાણી છે કોઈ?
અરે બધી સગવડ છે.
એ આ કાઢો હો.
કેવી છે?
આ હારી છે.
ઓહો હો હો, આ રાખડી તો હારો બહુ ભાવ છે લ્યા.
આ ભાવ તો છે ને યાર, મોઘી લઈને હે એકના વધારે નહીં લેવા, ખાલી પચીસ રૂપિયા આલજો.
કેટલા છે? કેટલા છે? કોઈ વાંધો નહીં, લાવો હેડો.
હે પૈસા?
પૈસા તો હાલું છે ને.
હા લ્યો. હા બુની થઈ છે અમે. શું પૈસા આલો યાર, પૈસા કીધા સમજીને હાલો અમે યાર.
કેટલા પૈસા?
બુની તમારી છે.
જો તમે વીસ રૂપિયા પડ્યા છે ભાઈ.
બસ સારું કરી હેડો. ઓમ બમ બુની ભગવાન તને હોવર ન કરો બાપા. હા
એ બીજા અમારે હાલતા જજો.
ચોકન જો બતાવજો કે નહીં જાઉં.
એ અમારે એક ભાઈ બંધ ભાઈ શુદ્ધ નહીં ને શું કરે?
તમારે બહેરો બહેરો નહીં ગામમાં કોઈ નહીં?
કોઈ નહીં.
અરે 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 અરે
હેલો, કોણ બોલો?
બોલો. આ તમાર ભાઈ
ફોન કરજો ભાઈ. કેટલા છે આવું છે
ઓહો, કેટલા આયા?
આ ઘેર જ છું.
કે રાખડી આવી?
એ અમારે એક રાખડીયા વાળો આવ્યો છે, તે કોઈ લેવાની છે
હા, ઓવે લેવાનું તો શી રાખડ્યું.
તે એ બાજુ મોકલો મો.
હા, મોકલો.
એ જા ભાઈ હેડ.
હા હા ભાઈ, આમ સમજાવ ભાઈ.
ઓહો, પેલો ભાઈ ઉભો રહી.
હા
એ ભાઈ બોલાવજો.
અકડે અકડે.
અરે આ પેલો ડોહો હતો જે હારો શું જોર્યા? હારું હત જવું પડશે છે. હેડો. એ ભાઈ ઉભો રહેજે, ઉભો રહો. મારા આબુ છે.
હા હા હેલો.
હેડો
હા ઘર બતા નાખશો કૂતરો કૂતરો કે હેલો.
હેડો હેડો.
હા હેલો, તમારે કોથી બોથી પાયો એવું ના રાખવાનું. હા મારે પીવું તો સારું થાય તો ત્યાં બને થાય ગયા. શું કરો યાર? હા હા, છોકરો બોકરો કોઈ મજૂરી કરતો નહીં. બોલો ભાઈ, કેટલા થાય?
બોલો શું છે બોલો.
કેટલા જવાનું છે ભાઈ?
આ જે આપણા બાપજી નહીં.
હા હા, એ બાજુ રાખડી બાજુ છે.
વાહ.
હા હેલો. એ રાખડીઓ બાજી રાખડી બાખડી લઈ છે.
ઓહો, કેટલે છે આયા છો છે?
હા, એ રામપુર કોટ.
ઓહો હો,
હા હા, રાખડી ગયો છે એડામાં. આ ભાઈને બતાવી કે બાજુ ઘેર રાખડી બોધે બૈરો.
એવું છે?
હા હા, તો કીધું લઈને જાઉં.
કાઢો.
કાઢો ને,
રાખડી તો કાઢવી પડે કે.
કાઢો કાઢો યાર.
કાઢો.
હજે લ્યો. આ રે કેવી રીતે જોજો, મોગી મોગી છે અસલ.
હા, સરસ છે.
હા બાજુ એટલે જ લઈને નાખડે સ્પેશિયલ.
બરાબર બરાબર.
એ તમારે લેવાની હોય તો કહી દો. હેલો.
કેટલા લેવાના છે?
એટલે બધાના તો લેવું છે, પણ બાબુજી તમે આમાં ભગત માણસ છો અને સમજીને આલજો.
એટલે બધાના પસા લેજો ને મારા હો લેજો.
ના, દસ રૂપિયા ઓછા આલજો, એમાં બીજું શું કરું યાર.
તાણ
આ આ મારો છોકરો છે આવડો આવડો છે યાર.
જો
જે હાલવું હોય હાલજો ને.
ઓ થઈ બાજુ હો, તમારા સો વરના થજો ને ચાર પાંચ છોકરા આવજો ભગવાન. હો
એ હેડ હેડ ભાઈ, મારે પેલો વાંચો રહ્યો છે.
બાબજી સાહેબ નહીં પાવો સાહેબ આમ.
સાત હમણાં આવજો ચાર વાગે તો.
હેલો,
હા હા, વળતો ઓટો મારું હો, વધુ બે ચાર હાલતો તો એમને મેં હો. હાલો, કેટલા થાય છે?
જવાનું છે તો પેલી બાજુ.
હા, દુકાનમાં કોઈ સામાન બામાન છે?
હા, દુકાન છે, લઈ લો, લાવો પૈસા.
પૈસા તો હાલો હાલ લે, જો ક્યાં જઈને લેવું. હાલો જી, થોડો વેપાર કરશું તો કા
હું છે ભાઈ? હા, ગોરિયન બોરિયન બધું એ રાખે છે ને.
મને સખાટી છે, સખાટી છે નથી છે.
લ્યો હો.
હા, કોઈ ખા કોઈ ખા. હા
હા, હેલો, કઈ લાગે?
મસ્ત સારી, ટોપ ટોપ.
હા, હેડો.
હમ ટોપ. હા ભગત, કેટલા આગું છે?
આપણે તો પેલો ઢોજો ઈ.
ઈ એ ઢોરા બાંધે છે.
હવ વાહ.
ખરો ખરો, હેલો હાલો હાલો. હા, તો વેપારથી જ મતલબ તો. એ હા હા, હેલો. ના, કોઈ નહીં. હા હા હા, ઓય જી, હેલો આ બાજુ. હવે જાઉં કા?
આવો હેડો.
ઓય બાજી રાખડે આવી છે. હા બાબા, બાબા નાખજો, બાબાને બતાવી રાખજો. હા હા
અમારા બાબો બેઠા. એ રામ,
હા, રાખડે વેપાર ચાલુ રહે. આટલી ઉંમરે શું કરીએ, ધંધા પાણી બંધ થઈ ગયો બધું.
જો તે બતાવો કે બાબાના
તે બાબા બાકા જ નથી. બાબા મનમાં રાખી જોજો હો.
આ બધું દોરાનું. હા હા, અસર છે ને કરે.
અસલ છે, અસલ છે, ઓના જેવી. લે બાબા તમારા
ના ના ભાઈ, જતા રહો.
આ પાણી તો પાવો તમે.
એ પાણી આ ઘેર જઈને પીજો.
અરે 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 અરે, આ કાઠું કામ છે આ તો. આ બાબા હમો છે. આ બાબા કોઈ ના લીધું. એ ભગત, હા ભગત લાગે.
એ જો
હેલો હલો, રાખડે. હા હારે ભાઈ હો, બે છોકરો હારો દેખાય, બધો વ્યવસ્થિત લાગે છે, વ્યવસ્થિત લાગે છે. રાખડી એ વાત છે હો. હા બરાબર બધા
અરે
હા, મજામાં.
એ રમવા કાકા, હા રાખડી વેચીએ છીએ.
હા,
ઓવા એ તમારે લેવાની છે?
એ તો વાર છે ને.
વાર તો અમારે પહેલા સારું કર્યું છે.
એવું છે, ફોનની પડી
ઓવા ના, નવી લાવ્યો છું સ્પેશિયલ, અમદાવાદ જતો તો ભાવ તો રાખ્યો છે નવીનો સારો જ ભાવ, પણ જૂની તો નહીં લાવ્યો.
એવું છે તો શું ભાવ રાખ્યો? હા, હમ
એટલે તમે લ્યો હરખું કરીને.
બસ બસ.
હા હા, આવો બા, પાણી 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 પીઓ.
પણ કોઈ ઘેરે નહીં ને.
લ્યો ભાઈ, તમારે જોવું છે?
એવું છે?
જોઈને તો શું કરું હું? તો મારે થોડી બધવાની
એ ભાઈ, બે પુણ્ય આવી ગયા છે.
એક પણ નહીં ને. એ લેવા છે મારે
બસ તમે લઈ લો તો આહીન કમાઈ. આ તો ડાયભાઈ રાખડી છે. આ તો જનરલ કમાલપુરથી આવ્યો છું.
એવું સારા. પછી ફરીને આવો આવો પછી ઓ જો
તારે ફરી પાછો આવ્યો ભાઈ, એના લઈ લો ગયા
જતા આવો કંપામાં.
કંપામાં બધા જઈને આવ્યો.
હમ એવું છે.
ખાસી બેસી થેલો ભરેલો હતો. હા હા, પાછો વાટો મારો પડે.
હા, તો લેવું પછી આવ્યો કે પછી આવ્યો. હવે આવજો
દિવાળી બે દિવાળી થઈ આવું, દિવાળી ચાલો.
દિવાળી શેરી.
હા એમ.
આ પેલા બૈરો આવી છે. હેલો,
હા હેલો, હા હા
આ બાજુ આ બાજુ.
હા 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 ભગત એ રામ રામ.
હા, રામ રામ.
રાખડી આવી છે.
બતાવો ખરા પેલા.
હા, રામ રામ.
આવો તમતુબા.
હા હા હા. એ ભગવાન, લેવાની કરાવ છે બુની બુની હો.
પેલા બતાવો ખરા રાખડી.
બતાવો બતાવો, નવી નક્કો લાવ્યો છો કે સ્પેશિયલ
આ ભારતની નહીં લાગે લાગે, ચાઇના નહીં લાગે.
આ એસી જ લાવ્યો છું. બધું સાયનાન થઈ ગયું છે ને આમ તો.
એવું છે શાન જતા એ બાદ.
હા હા, હમણાં જોતો ને આ હમણાં પેલા આ રૂપાણી બધા હંગાઈ જતા, પણ કૂદી નીકળી ગયો અને રૂપાણી બધા જતા રહ્યા.
ઓહો, પણ રાખડી તો હું લે લઉં યાર.
ત્યાં બૈરો છોકરો નહીં ગયા.
બે રૂજ જાય.
અરે બા, બુનાન બચજો.
હું શું બધું બુનવાન બુન મન બધા હું બુન
આજે બુન ના હાલવા એટલે બુન તમને બચે.
પણ લઈને એવું કરું, મારે પૈસા નહીં,
અરે યાર, લઈ લો કે યાર. હાલો
પૈસા જ નહીં યાર. હું
હાલો હાલો યાર, જે હોય હાલો.
ના ના,
એમ કરો, પૈસા તો એમાં ના લો, હું લઈ
હમ
એ ભાઈ
લઉં.
હા, આ બાબા સમજીને આ લ્યો, આ પર લી તો કે હા કેતો પૈસા વાલું કે સમજીને આલજો લ્યા.
છોકરું સજે. હા, લે લઈ લો ભાઈ, સમજીને
અરે ના, પણ વર્તાવે કાલજો.
હા, એમ કરો વર્તલ.
હા, વર્તાવે કાલજો હો.
હા હાલો,
જો રાખો, વર્તાવે કાલજો હો.
હા હાલો,
આ બાવાર હમ જોજો પાછા, ભૂલી જાતો હો.
હા વાંધો નહીં, હેલો. હા,
એ યાર,
એ હેડો.
હવે રાખડ્યો થાય છે હાથમાં, હવે પૈસા પૈસા લે હાલવા છે. તારે ખેતરમાં જતા રહો, કુવો દવા લેતા.
એ ભાઈ, હવે તમારે જવું હોય તો તમે જઈ શકો હો.
હા.
સારો વેપાર કરાય હો.
હારું હેડો તો.
અને ફેરથી આવે પાછો ભેગો છો તમને.
હારું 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 હારું.
ઓકે. એ બાપડો જબરો મળે તો આખા ગામમાં લઈને ફરે બાપડો, પૈસો ના મારજો બાપડા હો. પણ બીજા વખત આ બે ચાર રાખડી બાપડાને હાલવી છે યાર હો. હારું હો ભાઈ, અમે રાખજો હો. એ સારું. રાખડીઓ
શું વેચો છો?
રાખડીઓ છે ભાઈ, લેવી છે?
અલ્યા, રાખો તો લેવી છે કાકા, પણ પૈસા નહીં હારા.
અરે પૈસા તો કરીએ છે, પણ લેવી વાળો વાત કરો, જોયા વગર પૈસા પેલા પેલા.
હા, નફો નહીં વેચો ને, કાકા, આમ તો પૈસા લો છે.
અરે નફા જેટલું નહીં યાર, આ તો નુકસાન જ છે પણ.
બાકી આલું છે કાકા?
હે બાકી હાલીએ પણ કેટલા દાડે?
બાકી આલો છો? અરે પંદર દસ હજાર શું કાકા, આ નફો બફો હશે તો.
હા હા, જે કરીએ હેડો.
હા, તાર બાકી આલો તાર કાકા.
હાલો, પણ હા, હું જોજો ભાઈ, નકર
હા ડોહા, જોયો કાકા, બસ આલ્યો આલ્યો તો નફો વેચા કાકા, આલજો.
જોજો. આ સેવી છે, એમને પૈસા નહીં લેવાના.
હા
ઓહો, આ તો મસ્ત મસ્ત માલ લાવ્યો છું.
હા, છોકરાની છે ને?
બૈરોની છોકરાની બધાને જો ચાઇના તાણે આ ચાઇના જો તો દિલ્હી પાસે.
હા કાકા, હા, જબર રાખેલું છે હે કાકા. હા, ઓવા, હા, બરોબર બરોબર.
ઓહો, તેથી લઈને આવ્યો છું તાણે.
હા, તાર આમાં આલજો તમને.
હા બરા, હા લ્યો તાણ.
હા, લાવ.
હા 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 હા, ભાઈ આવજો ભાઈ હો.
હાર ભૂલો ના. હા હા, રાખા.
હા હો, એ આવ્યો હો, સરખું બતાવજો પાછા.
હાર હાર, આવજો. હાર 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 હાર
એ હાર હો, હા ભાઈ હો, એ આવજો.
હાર.
એ હા. બખડ્યો ભગત, બખડ્યો બખડ્યો લેવાય છે કલા.
એ ડોહા, પાણી પાણી પીવું હોય તો કરો.
એ પાણી ગામમાં ઘણું પીધું છે. આ થોડો માલ વધ્યો છે એટલો પટી લાગે. હું એ છૂટો છો અને તમે બધા છૂટો છો. એ મારું શેર કુટર આવો છે. એ હાવાનો ટોટે દુખવા માંડ્યા, થાક લાગ્યો છે. આ બૈરા હારા કોઈ રાખડે લેતો નહીં ને શું કરવાનું? તારે હું આવ્યો છું કોઈ નહીં તો ઠીક, મારે થેલો ખાલી થઈ ના. હલો, હા, એ રખડ્યો રખડ્યો, એ રખડ્યો લઈ જાઓ. અરે રખડ્યો ચાલો, મોબાઈલ ખબર મારે કોના ડુંગા કાઢ્યો છે જે.
હું છે કાકા?
અરે બુઓ છે પાડું છે, એટલે રાખડે લેવા આલવા આવ્યો છું ને.
પણ મારે તો બૈરો જ નહીં, હું રાખડી લઉં.
તો કોનો મુકા કાઢીને રખો, નકર બૈરો ફેરવતા હતો.
બૈરું લાવવાનું છે. ચિકન છે.
ઓવે
હાથ મને લઈ આલો કે બૈરું.
પૈસા થશે આટલા બે હળી પેટી, બે હળી પેટી.
કેટલા થાય? એટલા થાય? તારું બે હરી પેટી છે લાવવા.
ઈ કોઈ બે હરી થાય.
બે હરી તો બૈરું લાવવા હાલે, તીનથી હું ડોબું લાવે તો બાર મહિના દૂધ ખાવા નહીં થાય.
હા, જો દૂધે ખવડાવવાનું અને બૈરું કામ નહીં કરે ને
ભાઈ પેલું ડોબું તો સારું કે
તો તમે ઓઢોમ કરો પછી
પેલું ડોબું તો રોજ દસ દાડે પગાર ના આલે.
વઘાર હાલે પેલા તો પછી ઓઢાને કોઈ શેકાના ના લે, ખબર પડે તો ગોડા.
ઓઢો જેવી તો જિંદગી સિવાય નહીં.
એવું હોય ને?
તાણ
હા, મારે તો જચી રહી, પણ તમારે આમ સીધા હરખી એ પેનો બેનો પડી બેન તાર રાખડી લેવાની છે.
રાખડીઓ તો લેવી તો હતી, ઘેર કહેતો તો ખરો, ઘેર વાળો કે રાખડીઓ જ લેવી છે, પણ હું કાકા પૈસા તો લાવ્યો જ નહીં.
હા હા, તે લઈ લ્યો. અરે યાર, પૈસા પૈસા કરે અત્યારે શું આવે છે? હા કે ભાઈ, લે પૈસા કે શું છે?
હા જોતા ને કાકા, હું તો પછી લીયો.
હા, હેડો ફેરસી ઓટો માર્યો હો.
હા ફેરીને આવજો પાછા.
એ અઠવાડિયે અઠવાડિયે આવ્યો.
હા ભૂલી ના જતા.
ના બોલું તમે તો કદી ના બોલું. હા, વાઢા ભેગા છે, કોઈક બે ગ્રાહક બીજો પકડો તો મારો તો ટાઈમ બગાડ્યો અડધો પૂણો કલાક. વાંચે વાળે મારા જે રોઢાએ મારા શું કરો? એ ભગત, ઓય કરો રાખૈયો.
હું વેચો છો કાકા? રાખડીઓ વેચો છો?
ઓહો, લેવાની છે, આબાર આવો.
હા હેડો જોઈએ, લાવો જોઈએ, હેડો તો સેવી છે,
હવે હાથ દેહો. આ પોળ કઈ બતાવો. ઓ હા, જો જો, મસ્ત ચાઇનાનો માલ લાવ્યો છું.
લાવજો જોઈએ. હા કાકા, રાખડીઓ તો સારી છે, પણ શું ભાવ છે?
ભાવ તો છે આમ તો હોય વેચી જ ગામમાં, તો તમારે આમ થોડી એક પડી છે, સમજીને ભાવ કરું પચાસ રૂપિયા.
હા હરખું કરો, લઈ લેવું.
એટલે મોસનનો ભાવ કીધો યાર, દસ રૂપિયા મળવો ચાલો.
છેલ્લે આલુ વીસ રૂપિયા.
સમજીને કરો કે યાર, અરે યાર, બૈરો છોકરો છે યાર,
હું આ ખેતરમાં આવ્યો છું, છેલ્લા વીસ પડ્યા છે.
ખેતરમાં સારું છે ને તે.
લેવડો આલવી હોય તો કયો, હેડો હું લઈ લેવું. વીસ ના ભાવ તો તે કર્યું, પણ આ બધીનું હું લે હો કયો?
હા, પછી ના તો બોલો કે યાર, દસનું બારનું ચોટું છે બરાબર, ડઝનનું તે ગણી નાખો કે બસ ને સાડી થાય તે બોલો.
બરોબર,
હેલો, લેવાનું.
બસો રૂપિયા ગોરમોરા આલ્યો.
અરે યાર, ભાડું યાર, ભાડું પર મારા પાસે ભાડું ખર્ચ પડે મારા ભાઈ યાર.
એ તો અમે આ આટલું તો હેડ્યા છો,
હેડ્યો તો આમ બસ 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 બે બેહવું પડે કે
ઓછી હેડજો થોડા છે, વળી વીસ હીરા કપાઈ જશે.
આમ એવું કરવું પડે. હા હા, કોક તાન. હા, હેડો ને ભાઈ,
લે હળો, બહુ હાલ લાવ, હેડો લાવ
હેલો. હા હા, એ
ફેદું. હા લ્યો, આટલા નીકળ્યા છે
હા હાલ, હા હા, હેડો, હાલો હાલો.
અને આમાં બસ આવે છે, બેસી જાઓ પછી.
હા, અઠવાડિયે ઘેર બરોબર કહેજો, કોઈને લેવાનું હોય તો કે અઠવાડિયે આવવાના બાપુ. હો હા, કહેજો.
હારું હેડો. હા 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 હા
અને રાખડે હારી છે પાછી, અને કોઈને ગોમમાં બીજો આવે ને તે હવા ના લેતા, બાપુ આવશે.
સારું સારું.
હો, મારા પાસે ફોન નહીં ના.
હા આ તો રાખડેલી જે બૈરું એ ખુશ થઈ જશે, પણ આમાં ઘેર જવું તાણે કે આમાં નેજીને ઘેર જ જવું છે. લાય તાન પાવડો તો હોય મેલું અને ઘેર જવું. આમાં હેડું.
યો ભાઈ રાખડ્યો એ થોડી વચ્ચે તો લઈ લો.
એ હા
આયો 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 ભાઈ, બેસો ને હો. હા, એ બાજુ બેસી મારી.
આઈ તો હા આ બાજુ.
ઓય બેહો પેલા, ઓય બેહો.
બેહો બેહો બાદ બેહો.
બે ડોહા.
ગમી ગયા?
આ તો એ મને બી હે આલી બરોબર.
હા,
આ બધા કહે મને પચાય આલી, પેલો ભાઈ કે હોય.
બસ તમારે યાર, તમારે એકલા હતા કે સુખવાનજી આલી એટલે તમે આ બધું શું કહેવાનું આવે છે યાર?
પણ હું ચો બે તો આ તો પાછા સોના સોના ઈ હોભળી રહ્યા હતા આપણી વાત.
અરે બાપા,
અરે યાર, પણ આવું તો ના કરાય, કોકનો ધંધાની માં ફાડી નાખી તમે યાર.
પણ આપણે બે તો સોના સોના વાતો કરતા હતા.
મારે શું કરવાનું?
અરે મા તો ડોહા દોઢસો રૂપિયા લીધી.
હા, દોઢો તો દીધી, પણ ભાઈ એ તો આગળ આલી છે તમને,
હા, હું તો વાદો લીધી, દોઢસો રૂપિયા લીધી હાલ તઈ.
અને આમ તો શેરડી આલી છે શેરડી.
હા
ના, આપણે તો વીસમો આલી છે, આપણે તો બરોબર છે.
હા,
ભાઈ, આ પૈસા મારા ભાઈ તમારે વીસમાં નથી આલી.
હા, આલી છે
અને આ મારામાં કેટલું ફર્યા તમે? બે ત્રણ કિલોમીટર ખર્યા કા તારે, એટલે કદાચ સમજીને આલી યાર.
હવે. હા,
પણ આ તો કહે મને જ મોંઘી પડી દોઢસો રૂપિયે.
તો તો આ તો બાકી આલી છે,
મારે બાકી આલે છે,
બાકી આલી શું કરું?
પેલો ભાઈ એ કહેતો કે આ એ પેલો રહ્યો સાઈડમાં એ
બાકી આલી.
એ તો એને તો કીધું તું યાર કે મોંઘી તો શું ભાઈ, કે બૈરું નહીં તે શું કરું કે ભેહ લાવો, કે ભેહ લાવીને દોઈ પીજે તાણે ઓઢો મળે છે પછી મારે ઢાળ ના પડે, એના હોય વાટમાં ભંડી થઈ મારે.
બરોબર બરોબર. વીમો લીધી પણ બસો ના આ બધી બસોમાં આ લીધી મને.
બ હા હા, તમે તો બધી બહો મારી યાર, વીસના ભાઈ ના થાય.
પણ આ તો કહે મને તો બહુ મોંઘી પડી છે.
આ ભાઈને વીસમાં જ આલી છે ભાઈ.
બરોબર છે આપણે તો.
હે
ના, મન તો દોઢસો તઈને જ આલી. મારો લે, હાલ માર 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 મારો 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 મારે હાલ દોઢસો આલે છે.
અરે પણ તારું
હાલો મારો હારો
અને નાહી ગયો તો સારું હતું. મારે આવો લાભ લોભ કરવા જાય, બધું વેચવા છે. કાલે વેચવા છે, આજ તો માર ખાચી પાછું પડ્યો. થેલો લઈ જા, મારા પૈસા લઈ જા, બધું કોઈ બેઠા.
માતાજી મિત્રો, અમારી ચેનલ Bahuchar Digital Surajpura જેમાં આવા અવનવા વિડીયો આવતા રહેશે, તો તમે હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને જોવાનું ભૂલશો નહીં. લાઇક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.